Sabarkantha Lok Sabha બેઠક પર કોંગ્રેસ દ્વારા પ્રચાર તેજ કરવામાં આવ્યો. ભાજપમાં ચાલતા આંતરિક વિરોધનો લાભ લેવાનો તમામ પ્રયાસ કોંગ્રેસ કરી રહી છે. લોકસભા બેઠક હેઠળના અરવલ્લી જિલ્લાના મેઘરજમાં કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી પ્રચાર માટે પહોંચ્યા. આદિવાસી વિસ્તારમાં આવેલ તુષાર ચૌધરીએ ઢોલ ઉપાડી લઈ કાર્યકરો સાથે ઢોલ વગાડી મત માંગ્યા હતા. પારંપરિક આદિવાસી નૃત્ય સાથે સભા સ્થળે પહોંચ્યા અને આગામી સોળ એપ્રિલ કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરી ઉમેદવારી પત્ર ભરશે તો બૂથ સુધી કામ કરનાર કાર્યકરો સાથે સભા સ્થળે આવેલા કોંગી ઉમેદવાર લોકસભા બેઠક જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભાજપમાં ચાલતા આંતરિક ડખાને લઈ પણ નિવેદન આપ્યું. કોંગ્રેસ યુક્ત ભાજપમાં હવે વિરોધનો વંટોળ છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવનારને સીધું ધારાસભ્યથી કેબિનેટ મંત્રી સુધીનું પ્રમોશન મળી જાય, કોઈકને સાંસદમાં ટિકિટ આપી દેવાય, તો આ બધી બાબતોના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં આક્રોશનો માહોલ. તો આ કોંગ્રેસની બેઠકમાં રસપ્રદ બાબત એ હતી કે ગત વિધાનસભામાં ડોક્ટર તુષાર ચૌધરી સામે ઉમેદવારી કરનાર આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ india ગઠબંધનના કારણે વોટ માંગતા નજરે પડ્યા હતા.
હું બિપિનચંદ્ર રૂપસીભાઈ ગામેતી, લોકસભા ઇન્ચાર્જ અને પ્રદેશના મંત્રી. આમ તો india ગઠબંધનના ઉમેદવાર ડૉક્ટર તુષારભાઈ ચૌધરી જ્યારે પાંચ લોકસભા સાબરકાંઠાના ઉમેદવાર છે, ત્યારે આ વખતે એ આ સીટ જીતવાના છે એ વાત નક્કી છે. અમે બંને જણ ખેડબ્રહ્મા સીટ ઉપર સામસામે લડ્યા હતા અને મને છપ્પન હજાર વોટ મળ્યા હતા, તુષારભાઈને સડસઠ હજાર વોટ મળ્યા હતા. એ વોટ જે ભેગા કરીએ તો એક લાખ બાવીસ હજાર વોટ થાય છે. અને આમ ઓવરઓલ જોવા જઈએ તો આમ આદમી પાર્ટીના જે એક લાખ ચોરાણું હજાર વોટ મળેલા છે, કોંગ્રેસના જે ચાર લાખ વોટ મળેલા છે, એ અનુસંધાને જોવા જઈએ તો આ વખતે સાબરકાંઠાની સીટ india ગઠબંધન જશે એ કોઈ શંકાનું બેમત નથી, એ હું જાહેરમાં આપને કહું છું.
પાંચ સાબરકાંઠા લોકસભાના india ગઠબંધનના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરવામાં આવી છે. ત્યારબાદ શરૂઆતના તબક્કામાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના જિલ્લા મથકે મેં મિટિંગનું આયોજન કર્યું હતું અને ત્યારબાદ તાલુકે તાલુકે મિટિંગનું આયોજનની મેં શરૂઆત કરી છે. એના ભાગરૂપે આજે અહીંયા મેઘરજ તાલુકામાં પહેલીવાર હું આવી રહ્યો છું, પણ અહીંયા મેઘરજ તાલુકામાં વિશાળ જનમેદનીએ મારું ખૂબ ઉમળકાથી સ્વાગત કર્યું છે અને એમાં અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી માનસિંહભાઈ હોય કે બીજા અમારા આગેવાનો હોય, એ બધાએ ખૂબ મહેનત કરીને મોટી સંખ્યામાં આજે આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. આજે અમારું આયોજન કોઈ જાહેર સભાનું નથી, પણ જે અમારા આગેવાનો છે કે જે બૂથ સુધી કામગીરી કરવાના છે એ લોકોને જ માત્ર અમે આમંત્રિત કર્યા છે અને એની સાથે આવનારા દિવસોમાં કઈ રીતે રણનીતિ નક્કી કરીને મેઘરજ તાલુકાના ગામે ગામ સુધી કોંગ્રેસનો સંદેશો પહોંચે અને ઉમેદવારની વાત પહોંચે એ રણનીતિ આજે અમે બેસીને નક્કી કરીશું. આવનારા દિવસોમાં ગામડે ગામડા સુધી પ્રચારનું પણ કામ કામગીરી શરૂ કરીશું.
સાહેબ, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે, અરવલ્લી જિલ્લામાં વિરોધ કર્યો છે, મિટિંગો નથી થઈ ભાજપ. આનું આનું તમે શું માનો છો કે તમે પ્રચાર શરૂ કરી દીધો છે, સામે જે વિરોધી પક્ષ છે એનો પ્રચાર, એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું લાગે છે આપણે રાજકીય?
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી પહેલાં કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરતી હતી, પણ કોંગ્રેસ મુક્ત ભારત તો શક્ય નથી, એટલે એમણે કોંગ્રેસ શિફ્ટ ભાજપ કરી નાખ્યું. એ કોંગ્રેસ શિફ્ટ ભાજપ કરવાથી આજે જે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ છે કે આગેવાનો છે, સ્વાભાવિક છે કે રાજકારણમાં દરેક લોકોની નાની મોટી મહત્વાકાંક્ષા હોય છે. કોઈ શોખથી રાજકારણમાં આવતું નથી. કોઈને તાલુકા પંચાયત સભ્ય બનવું હોય, કોઈને સરપંચ બનવું હોય, કોઈને જિલ્લા પંચાયતમાં સભ્ય બનવું હોય, કોઈને ધારાસભ્ય બનવું હોય, કોઈને સંસદ સભ્ય બનવું હોય, ત્યારે આ બધી આશા અને અપેક્ષા સાથે પાર્ટી માટે લોહી પરસેવો એક કરીને બે સીટ પરથી તમને દિલ્હી સુધી પહોંચાડતી હોય અને ત્યારે રાતોરાત કોંગ્રેસમાંથી કોઈ જોડાય અને બીજે દિવસે એને વિધાનસભાની ટિકિટ મળી જાય ને ધારાસભ્ય બને એટલે કેબિનેટ મંત્રી બનાવી દે, કોઈને સંસદ સભ્યની ટિકિટ આપી દે અને સંસદ બને એટલે ભારત સરકારમાં મંત્રી બનાવી દે, કોઈને રાજ્યસભામાંથી મોકલી આપે, એ પ્રકારનું જે ભારતીય જનતા પાર્ટીએ જે છેલ્લા વર્ષ કેટલાક વર્ષોથી જે શરૂઆત કરી છે એનો કારણે સનિષ્ઠ કાર્યકર્તાઓમાં ભારે ભાર આક્રોશ છે અને એ આક્રોશ બહાર આવવાની શરૂઆત આ ચૂંટણીથી થઈ છે. શરૂઆત વડોદરાથી થઈ, વડોદરાથી સાબરકાંઠા સુધી પહોંચી, ત્યાંથી રાજકોટ પણ પહોંચી અને રાજકોટથી અમરેલી સુધી પહોંચી છે. અને જ્યારે સુધીમાં ચૂંટણી આવશે ત્યાં સુધીમાં સમગ્ર ગુજરાતમાં આ આક્રોશ ફાટી નીકળવાનો છે. એનું મોટું નુકસાન ભારતીય જનતા પાર્ટીને થશે.
સાહેબ, સાહેબ, આપની અરવલ્લી જિલ્લામાં યુનિવર્સિટી સહિતની માંગો છે, આપ એમપી બનો છો તો આ માંગોને લઈને જે મુદ્દાઓ છે, વિકાસના મુદ્દાઓ, કયા મુદ્દા આધારે આપ અત્યારે મત માંગી રહ્યા છો? જે જૂના પ્રશ્નો છે, અટવાયેલા પ્રશ્નો છે, એનું નિરાકરણ કેવી રીતે લાવશો?
જ્યાં સુધી સાબરકાંઠા લોકસભાને લાગે વળગે ત્યાં સુધી મનમોહનસિંહ સાહેબની સરકારમાં દેશની તમામ શક્તિપીઠને રેલવે ટ્રેનથી જોડવાની વાત હતી. આજે આપણું અંબાજી માતાનું ધામ અંબાજી, ત્યાં પણ શક્તિપીઠ છે માતાજીની, પણ હજી સુધી રેલવે લાઇન ત્યાં સુધી પહોંચી શકી નથી. તો એ પ્રશ્ન પણ હું લોકસભામાં ઉઠાવીશ. સાથે સાથે ચિલોડાથી આપણી રતનપુર બોર્ડર સુધીમાં હું જ્યારે રોડ ટ્રાન્સપોર્ટને હાઈવેનો મિનિસ્ટર હતો ત્યારે મેં ચાર જેટલા ફ્લાયઓવર મંજૂર કર્યા હતા. એ ચાર જેટલા ફ્લાયઓવરમાં પણ હજી સુધી એ પૂર્ણ થયા નથી. દસ વર્ષનો સમય વીતી ગયા છતાં સામાન્ય ફ્લાયઓવર પણ આ સરકાર પૂરી કરી શકી નથી. એનો પણ હું હિસાબ માગીશ. સાથે સાથે એક વંદે ભારત ટ્રેનનું શિડ્યુલ પણ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે એમાં વંદે ભારત ટ્રેન ઉદયપુરથી નીકળીને વાયા હિંમતનગર થઈને બાંદ્રા સુધી જવાની છે. એનું ટાઈમ ટેબલ પણ આવી ગયું છે, કેટલા વાગે ઉદયપુરથી ઉપડશે, કેટલા વાગે બાંદ્રા પહોંચશે અને બાંદ્રાથી કેટલા વાગે રિટર્ન થશે અને કેટલા વાગે ઉદયપુર પહોંચશે, પણ એ ટ્રેન હજી શરૂ થઈ નથી. એ ટ્રેન ક્યારે શરૂ કરશો એનો પણ અમે હિસાબ માગીશું. એવી રીતે કેન્દ્ર સરકારમાં, કારણ કે છેલ્લા પંદર વર્ષથી મેં જોયું છે કે જે પ્રતિનિધિત્વ હતું અહીંયા લોકસભાનું, એમણે કોઈ સાબરકાંઠાનો અવાજ લોકસભામાં ઉઠાવ્યો નથી કે કોઈ પણ સરકારની જે કોઈ મોટી યોજનાઓ પણ આ સાબરકાંઠા લોકસભામાં આવી નથી. મારો પ્રયત્ન રહેશે કે સાબરકાંઠા લોકસભાનો સર્વાંગી વિકાસ થાય ને એમાં અરવલ્લી જિલ્લોનો વિશેષ, કારણ કે અરવલ્લી જિલ્લો સાબરકાંઠામાંથી જ છૂટો પડેલો જિલ્લો છે, પણ થોડો વિકાસમાં થોડો પાછળ રહી ગયો એવું લાગે છે, એટલે એનો પણ કેવી રીતે વિકાસ થાય એના મારા પૂરા પ્રયત્નો રહેશે. Thank you.
એમ ઊભો જ પાડો. હું તો વીડિયો લઉં છું એટલે એ બી આડો જ હોય વીડિયો.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.